જેલમાંથી બહાર નીકળી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચી રહ્યા છે રાજપીપળામાં. પણ આ રાજપીપળામાં આ ધારાસભ્ય પહોંચે તે પહેલા કેવો માહોલ છે અને તેમના સમર્થકો છે તેઓમાં કેવો ઉત્સાહ છે તેને લઈને વાત કરવી છે અને તેઓએ શું કહ્યું છે તે પણ સંભળાવવું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવા જેલમાંથી બહાર નીકળ્યા છે અને તે પહોંચવાના છે રાજપીપળા અને રાજપીપળા તે દર્શન પણ કરવાના છે, તેમના સમર્થકો તેમને મળવાના પણ છે. પરંતુ આ ધારાસભ્ય રાજપીપળા પહોંચે તે પહેલા ત્યાં કેવો માહોલ છે, આદિવાસી સમાજના લોકો તેમને આવકારવા માટે કેવો થનગનાટ અનુભવી રહ્યા છે અને આ ધારાસભ્ય જે પ્રકારે જેલમાં બંધ હતા અને હવે રાજપીપળા આવી રહ્યા છે તે મામલે તેમણે શું કહ્યું છે તે પણ સાંભળો.
સર, ધારાસભ્ય ચૈતર વસાવા આજે એંસી દિવસ બાદ જેલ મુક્ત થયા છે અને રાજપીપળા તરફ આવી રહ્યા છે, ત્યારે તમારા મનની શું લાગણી છે? તમે શું ઈચ્છી રહ્યા, શું માંગ કરી રહ્યા છો?
સૌથી પહેલાં તો અમે સાહેબનો જયકારો બોલાવીશું. ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ખૂબ ખૂબ ધન્યવાદ મીડિયા સાથીઓને. અમને ન્યાયકાલી પર, જજ સાહેબ પર અને પોલીસ તંત્ર પર પૂરેપૂરો ભરોસો છે, કેમ કે જે સત્ય છે એ સત્ય જ રહેવાનું છે. સત્ય જેને કહેવાય છે કે ગભરાય નહીં કોઈને.
ધારાસભ્ય ચૈતર વસાવા જેલ બહાર આવ્યા છે, તેના દ્રશ્યો મેં તમને અગાઉ બતાવી ચૂક્યા છે. બેન, તમે શું કહેવા માંગો છો? આજે ધારાસભ્ય ચૈતર વસાવા જેલ મુક્ત થયા છે.
જેલ મુક્ત થયા છે તેના માટે તો અમે એટલું વિચારીએ છીએ કે જે સાહેબ અમારા જે ચૈતરભાઈ આવી ગયા તેના માટે અમને બહુ મોટી ખુશી છે. અને હું એક ચંપાબેનને અને સંજયભાઈને કહેવા માંગુ છું કે સંજયભાઈ અને ચંપાબેન, તમે જે ખોટી કલમો લગાડી છે અને ખોટી એફઆઈઆર કરી છે તેના માટે અમે તમને જવાબ આપવાના છે. તમે તમે એવું ના કરશો કે અમને કોઈ જવાબ નહીં મળે, પણ અમે તમને જવાબ આપીશું. અમારા શેર જેલમાંથી બહાર આવી ગયા છે એટલે અમે ખુશી જ છે અમારી.
ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો અત્યારે અહીંયા એકત્રિત થયા છે અને તેઓ આપણી સાથે વાત કરવા માંગે છે. શું કહેવા માંગો છો આપ?
ભાજપના હિસાબે જે કામ થયું થઈ રહ્યું છે એ વસ્તુ ખોટી છે. એમને દબાવી રાખવામાં આવે છે. આજે પેલા ગાયક કલાકારને મેન્ડેટ મળ ખાવડ સાહેબને મળી જતો હોય બે દિવસમાં એમને જામીન, તો આ ચૈતર વસાવાને એંસી દિવસ પૂરી રાખવાનો મતલબ શું?
ખાવડ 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 સાહેબ.
એમને કોઈ મતલબ નહીં, એમને જેલમાં બે બે રાખવાનો એ ખોટી વસ્તુ છે. ને જીઆઈડીસીમાં આટલું કરપ્શન થાય છે, ચૈતર વસાવા આ વસ્તુ ઉઠાવે છે, એના વિરોધમાં આ લોકો એને દબાવે છે. જીઆઈડીસીમાં એટલું કરપ્શન છે એના વિરોધમાં અમણે જે ઉઠાવ્યું ને મનરેગાનું જે કૌભાંડ ઉઠાવ્યું એના વિરોધમાં અમને એને જેલમાં મૂકી દીધા. આજે પણ
આ માન્ય આ માન્યતા લોકોમાં પ્રસરી ગઈ છે કે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા જે ભ્રષ્ટાચારના મુદ્દાઓને વારંવાર ઉઠાવવામાં આવી રહ્યા છે માટે તેમની ઉપર જે કેસ થયો છે અને માટે તેમને લાંબો સમય જેલમાં પૂરવાનો પ્રયાસ થયો છે, શું કહેવા માંગો છો?
બિલકુલ સાચી વાત, બિલકુલ સાચી વાત.
સર, પહેલાં તો હું કહેવા માગીશ કે જ્યારે એક પ્રતિનિધિ છે જનતાને ચૂંટાયેલા ધારાસભ્યશ્રી છે, તેમને એરેસ્ટ કરવા માટે સૌથી પહેલાં તો રાજ્યપાલનું પરમિશન જોઈએ, અધ્યક્ષની શ્રી અધ્યક્ષની.
અધ્યક્ષની?
અહીંયા પોલીસ વગર પરમિશને પરમિ વગર પરમિશને એમને એરેસ્ટ કરવામાં આવે છે, એ કયો ન્યાય છે? એનો એમનો એફઆઈઆર રાતે નવ વાગે થાય છે અને એરેસ્ટ એમને બાર વાગે બાર વાગ્યામાં કરવામાં આવે છે. તો આ ન્યાયતંત્રનું શું થશે અમારે એ કહેવા માગું છે. અહીંયા હું છે બે પક્ષ છે, ભાજપનો અલગનો નિયમ છે અને અપક્ષનો અલગ નિયમ છે, એ કઈ રીતના અમે ચલાવી શકું છું?
હાર્દિક પટેલને એફઆઈઆરમાં પરમિશન માગવામાં આવી હતી તો તો ચૈતર વસાવામાં કેમ નહીં? પહેલું પૂછવાનું તો એ જ છે કે હાર્દિક પટેલના જ્યારે વોરંટ નીકળ્યું ત્યારે પરમિશન માગવામાં આવી અધ્યક્ષની, વિધાનસભા અધ્યક્ષની શંકરસિંહ સાહેબની, બરાબર?
આ
તો ચૈતર વસાવામાં કેમ સીધા એમના જેલમાં મૂકી દેવામાં આવ્યા? એ વસ્તુ ખોટી છે. પોલીસ તંત્ર એનો મિસયુઝ કરે છે.
આ પ્રકાર આ પ્રકારના સવાલો લોકો પૂછી રહ્યા છે કે ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડની જે મંજૂરી વિધાનસભા અધ્યક્ષ પાસેથી મેળવવાની હોય તેના વિશે પણ લોકોએ સવાલ કર્યા છે અને તેમની ઉપર જે ગુનો દાખલ થયો હતો, જે કલમો લગાડવામાં આવી છે તેની પણ લોકોમાં વ્યાપક ચર્ચા થઈ છે. તો ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે આ તરફ આવશે ત્યારે એ આપણે તેમની સાથે વાત કરીશું અને તેઓ શું કહેવા માંગે છે એના વિશે પણ આપણે વાત કરીશું. ત્યારે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
ચૈતર વસાવામાં નેતા છે, એના વિરોધ એટલે અમે ચારસો ફૂલ એ જીતશે. ચૈતર વસાવા જિંદાબાદ, ચૈતર વસાવા જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ.
આમાં ધારાસભ્ય ચૈતર વસાવા છે જે પોતે ડેડિયાપાડા તેમના મત વિસ્તારમાં નથી જઈ શકવાના, કેમ કે કોર્ટે તેમને એક વર્ષ માટે આ તેમના મત વિસ્તારમાં જવા માટે પ્રતિબંધ ફરમાવેલો છે અને તે રાજપીપળા જવાના છે. વચ્ચે પણ તેમના જે સમર્થકો છે તેમને તે મળવાના છે અને ત્યાર પછી રાજપીપળા તેમનું શક્તિ પ્રદર્શન થાય તે સ્વાભાવિક વસ્તુ છે અને તે પહોંચે તે પહેલાં જ તેમના આ સમર્થકો છે તે થનગનાટ અનુભવી રહ્યા છે અને આવકારવા માટે પણ તત્પર છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.